સમાચાર મળી રહ્યા છે મહેસાણાથી કે મહેસાણાના છઠીયારડા ગામમાં યુવાન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. પંદર શખ્સો ભેગા મળી બાઇક સવાર યુવાનને માથામાં પાઇપ પણ ફટકારી ગંભીર ઈજા થતા યુવાનને સારવાર માટે ખસેડવામાં આવ્યો. પાંચ લોકોના નામજોગ અને દસ અજાણ્યા લોકો સામે ફરિયાદ પણ નોંધાઈ છે. મહેસાણાની ઘટના છે, મહેસાણાના છઠીયારડા ગામની ઘટના છે, જ્યાં યુવાન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. પંદર શખ્સે ભેગા મળી બાઇક સવાર યુવાનને માથામાં પાઇપ ફટકારી અને તેની પર ગંભીર જીવલેણ હુમલો કરવો. આ સાથે ગંભીર ઈજા થતા યુવાનને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. પાંચ લોકોના નામજોગ અને દસ અજાણ્યા લોકો સામે ફરિયાદ પણ નોંધાઈ છે.
આજે આપણા સઠિયારા ગામમાં હિન્દુ ઠાકોર સમાજના જય જયજી દિવાનજીના અમુક અધર્મી લોકો, મુસ્લિમો પંદરથી વીસ લોકો ભેગા થઈને આપણા ઠાકોર સમાજના યુવાન ઉપર આજે હુમલો કરવામાં આવ્યો છે. છેતરીને એકલતાનો લાભ લીધો છે, એટલે અત્યારે લાશમાં દાખલ છે અને પાછ સિરિયસ છે. એ તમામ ઠાકોર સમાજને અને હિન્દુ હિન્દુ જે હિન્દુ સંગઠનો ચાલતા હોય તમામને અપીલ કરું છું કે લાયન્સમાં અત્યારે ભાઈ દાખલ છે, સિરિયસ છે, તો ભાઈને આપણે મદદ કરવાની છે. ભાઈ માટે જે કરવું પડે કાયદાકીય રીતે અને જે બીજું જે એમને મદદ કરવાની થાય એ બધી આપણે સઠિયારા ગામમાં જવું પડે, સઠિયારા ગામમાં જવું પડે. અહીં લાયન્સમાં હાલ દાખલ છે, એ પણ આપણે જે આપણા સમાજના યુવાનો, ઠાકોર સમાજના આગેવાનો અને તમામ આપણા ઠાકોર સમાજ સંગઠનોના નેતાઓને અપીલ કરું છું કે આ જયજીને મદદ કરો.
મારું નામ ઠાકોર લાલાજી પ્રતાપજી, મારું ગામ છઠિયાળા, તાલુકો જિલ્લો મહેસાણા.
અ, શું આ તમારે જે બનાવ બન્યો એ શું થાય છે અને અ, કોના દ્વારા બનાવ બનવામાં આવ્યો હતો, શું થયું?
જે વ્યક્તિ આ થાય છે મારો ભત્રીજો થાય છે અને જોગણીમાના મંદિરે દર્શન કરીને જ્યારે રિટર્ન થતો હતો ત્યારે દસથી પંદર જેવા લોકો તીક્ષ્ણ હથિયાર લઈને મુસલમાના લોકો એના ઉપર તૂટી જ પડ્યા. અને સાધનો બાઈકો લઈને ત્યાં ત્યાં પહેલાથી પ્લાન એવો જ હતો કે એના મારો છે, એ પ્રમાણે રહ્યા સંતાઈ રહ્યા, એના પર હુમલો કર્યો.
શા માટે માર મારવામાં આવ્યો હતો, શું કારણ હતું?
એ તો સાહેબ મને જાણ નથી, એની બાબત મને જાણ નથી, કારણ કે છોકરો પરિસ્થિતિ બહુ ગંભીર, નવ્વાણું ટકા એનું કેસ બહુ ફેલ જોખમ જેવો છે, એટલે અમને કઈ જાણ નથી, એટલે ખાલી આટલી માર મારે એની ખબર છે મને.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક એ જ છે કે અમારા છોકરાનો સાચો ન્યાય મળે અને એક સારી વ્યક્તિને બીજા હેરાન ના કરે એવો સબક કંઈ શીખવાડો આવા વ્યક્તિ તત્વોને. અને આવું તો સાહેબ અમારા સમાજને નથી પણ ગામમાં દરેક સમાજના લોકોને હેરાનગતિ છે. આ તો ઘણા લોકો તો છઠિયાર ગામ છોડીને મહેસાણા તરફ, સિટી તરફ ભાગવા માંડ્યા છે, કારણ કે આ લોકોનો ત્રાસ દિવસે દિવસે વધે જશે સાહેબ.
આ જે માર મારવાનાર અ, કયા ગામના હતા એ કઈ ખ્યાલ છે?
અમારા ગામના છઠિયાળાના મુસલમાનના છોકરા છે અને એ બધા પંદર વીસ જણા જ હતા.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.